નમસ્કાર મિત્રો, નીલકંઠ ફેન્સિંગ ધારી, જે ગીગાસણવાળા, આજરોજ ધારીથી શરૂઆત કરી છે. આપણે અંદર એમની મુલાકાત લઈએ. અત્યારે આજે ઉદ્ઘાટનનો પ્રસંગ છે અને બપોરથી થઈ ગયું અને અંકલ માણસો બધા નીકળતા રહ્યા છે. આ એનું રો મટીરિયલ તૈયાર થઈ રહ્યું છે અને મશીનની અંદર આપ જોઈ રહ્યા છો, લોકો નિરીક્ષણ કરી રહ્યા છે. આ ઓટોમેટિક, કમ્પ્લીટ ઓટોમેટિક મશીન છે અને અત્યારે આ વિનુભાઈ દ્વારા, વિનુભાઈ શિરોયા તેમજ એમના પુત્ર હર્ષિલભાઈ શિરોયા દ્વારા આ ચાલુ કરવામાં આવ્યું છે. થોડીક વાર માટે થોડીક વાર માટે હું તમને મશીન મશીન બતાવું કે કઈ રીતની જાળી ઓટોમેટિક બની રહી છે. અવાજના કારણે થોડીક વાર માટે આપણે મશીનને બંધ કરાવશું. થોડીક વાર બંધ કરી દો. હર્ષિલભાઈને આપણે પૂછીએ કે ભાઈ, આ જાળી છે એ કેટલા ગેજના તારમાં, કઈ કંપનીના તારમાં બને છે?
આ જાળી આઠ ગેજનો તાર છે, ચાર એમએમ, અને બંસલ કંપનીનો છે, માર્કાવાળો બંસલ ડાયમંડ.
બરોબર.
અને ચાર એમએમ નો તાર છે.
કોઈ પણ વ્યક્તિને ટાટા કે બીજા વાયરમાં બનાવવું હોય તો તમે બનાવી આપો?
હા, ચોક્કસ ચોક્કસ. જો તારમાં, જે તારમાં જોઈએ, બધા જ તારમાં જાળી બની જાય.
આખું કોમ્પ્યુટરાઇઝ ઓટોમેટિક મશીન જે ધારીમાં પ્રથમવાર, કોઈ જગ્યાએ હજી આ મશીન છે નહીં, બધા દેશી મશીનથી બનાવે છે. અને આમનું જે ફિનિશિંગ જે છે,
ચોટલી આપણે થતી જાય છે, બે કોર ચોટલી વળતી જાય છે અત્યારે ત્યાં.
આમનું જે ફિનિશિંગ જે છે એ જે ચોટલી વળવી જોઈએ, એ ચોટલી તમને હું બતાવું. બંને સાઈડ આ રીતે ચોટલી વળતી જાય, એટલે જે ફિનિશિંગ, જે તાર વિખાવાની જે સમસ્યા જે છે એ આ જાળીમાં નહીં રહે. અત્યારે તેમની પાસે સ્ટોકય ઘણો છે અને ઓર્ડરે ઘણા છે. જે કોઈ મિત્રોને આમાં ઓર્ડર કરવો હોય તો એ મિત્રો, અને અત્યારે તમને ઘણા રો મટીરિયલ પણ છે, જે કોઈ મિત્રોને ઓર્ડર કરવો હોય ને એ મિત્રો સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, એની ઉપર ઓર્ડર કરી શકે છે. આ રીતે જો મશીન આપણે ફરીવાર ચાલુ કરીએ અને બતાવીએ. આખું સેટ ઓટોમેટિક છે મશીન, કોઈ જાતની કોઈ માણસની જરૂર ન પડે. આ રીતે તાર અહીંયાથી ઉપાડી અને આખું સ્ક્રીન પ્રોગ્રામિંગ કરવામાં આવે છે, કોમ્પ્યુટરાઇઝ. હર્ષિતભાઈ, કઈ સાઈઝમાં આપણને મળે?
ચારની સાઈઝ, પાંચની સાઈઝ, ત્રણનું ખાનું જોતું હોય તો મળી જશે, બેનું ખાનું, ત્રણનું ખાનું, ચારનું ખાનું, સાડા ચારનું ખાનું, જી ડાય જોતી હોય, જી ખાનામાં જોતું બધું જ મળી જશે.
મતલબ અલગ અલગ ડાય જે ગ્રાહક કોઈ એમ કહે કે ભાઈ. અચ્છા, આની ઊંચાઈ આપણને કેટલે સુધી મળી જાય?
આની ઊંચાઈ ત્રણ ફૂટની માંડીને દસ ફૂટ લગનની ઊંચાઈ મળી જશે.
આપણે આ ધારીમાં તમારું એડ્રેસ બોલી જાઓ, કઈ જગ્યાએ મળે અને તમે ટોટલ કામ કઈ રીતે કરી આપો છો એના માટે તમે તમારો નંબર બોલી જાઓ અને તમારું એડ્રેસ બોલી જાઓ.
ધારીમાં આપણે લાઇબ્રેરી પાસે ડૉક્ટર ગોંડલિયા સાહેબ વાળી શેરી છે, ડૉક્ટર ગોંડલિયા સાહેબ વાળીમાં ધારી શેરીમાં.
અચ્છા, આપણું દુકાનનું નામ શું છે, ફેક્ટરીનું નામ?
દુકાનનું નામ છે નીલકંઠ ફેન્સિંગ.
બરોબર છે. કોઈ પણ વ્યક્તિ, સ્ક્રીન ઉપર પણ નંબર આપેલો છે, કોઈ પણ વ્યક્તિને જરૂરિયાત હોય તો ડાયરેક્ટ હર્ષિલભાઈનો કોન્ટેક્ટ તેમજ વિનુભાઈ જે છે એમનો કોન્ટેક્ટ કરી શકે છે.
આપણે આખા કામ ઊભા પણ કરી દઈએ.
બરાબર. ટોટલ કામ ફેન્સિંગ સાથેનું, હા,
આખું કોઈ કસ્ટમરને આખું કમ્પ્લીટ કરવું હોય આખી ફરતી ખેતરમાં તો પણ એ પણ આપણે કરી દઈએ.
ટોટલ ખાડા સાથે ફેન્સિંગ.
ખાડા સાથે આખું કમ્પ્લીટ બાઉન્ડ્રી આપણે કરી દઈએ.
ઓકે, સારું મિત્રો, જો કોઈને જરૂરિયાત હોય તો એ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને જલ્દીથી આ અત્યારે ઉનાળામાં ખેતરો ખાલી હોય ત્યારે ફટાફટ આ ફેન્સિંગ કરાવી લેવું. જય જવાન, જય કિસાન.